હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 10 ને મારે જાઉં ભાણવડ શોપિંગ કરવા, થોડું ઘણું લેવાનું હે. જો હું તૈયાર થઈ ગઈ ને બસ એવું નીકળવું. ઘેરથી નીકળેગા ગાડી લઈને. આ બાપુની વાવ હે ને આ ત્રિકમજી બાપુનું મોટું મંદિર હે, બહુ મસ્ત મંદિર હે. અટાણે અમે પૂગે ગયા ભાણવડ. હું, મારી મા ને મારો ભાઈ ત્રણેય આવ્યા. આ ભાણવડની બકાલા માર્કેટ હે, પુલ ઉપર હે ભાણવડમાં. તે સાડી ને કુર્તીને લેવાની હે તો અમે દીપમંગલ સિલેક્શનમાં આવ્યા. સાડી જડે, કુર્તી પણ જડે ને મેં જો આ એક સાડી લીધી. તમે પણ ભાણવડ આવો તો આની મુલાકાત લેજો. ને બે કુર્તી લીધી. અટાણે બજારમાં હે ને લેવાઈ દેવાઈ ગયું બધું, તો ઘેર જઈએ. ભાણવડથી બસ જો આગળ ઘેર પૂગ્યા ને હું મારા માવતરી આવી હાથમું કરવા, તો થોડાક દી આથી જ વિડીયો આવી છે. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો ને કોમેન્ટ કરજો.